નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આજે 2જી ઓક્ટોબર નિમિત્તે ઓડ શહેરમાં સ્વચ્છતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં ગાંધી જયંતિના દિવસે ઓડ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ તથા માજી પ્રમુખ ગોપાલસિંહ રાવલજી તથા હસમુખભાઈ મકવાણા તથા ઓડ નગરપાલિકા સ્ટાફ દ્વારા સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલા કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રમુખ સાહેબે પોતાના શબ્દો દ્વારા ગાંધીજીને અંજલિ આપી હતી. ગાંધીજીના જીવનના સૂત્રો સ્વચ્છતા, સાદગી, સાચું બોલવું વગેરે સૌએ જીવનમાં ઉતારવા કહ્યું હતું. સાથે સાથે આજે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું હતું, તેમના કાર્યમાં સહભાગી થઈ દેશભક્તિ જાગૃતિ કરવાની વાત કરી હતી. સાથે સાથે દરેકને સ્વચ્છતાના શપથ ગ્રહણ કરાવ્યા હતા.